S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આજથી Gujarat ચૂંટણી પ્રચારમાં અમિત શાહની એન્ટ્રી, ભવ્ય રોડ શો. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અમિત શાહ આજથી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે. લોકસભા મત વિસ્તારમાં સમાવેશ થતા સાત વિધાનસભામાં Amit Shah_Road show આજે યોજ્યો છે. સાણંદથી આ રોડ શો ભવ્ય, અતિભવ્ય રીતે શરૂ થયો છે, જેમાં ભાજપના નેતા નીતિન પટેલ, પ્રદીપસિંહ જાડેજા, પ્રદીપસિંહ વાઘેલા સહિતના મોટા ગજાના બધા જ નેતાઓની હાજરી છે. તેની સાથે સાથે જ કાર્યકરોનું પણ એક હુજુમ ખૂબ જ જુસ્સા અને જોર સાથે દેખાઈ રહ્યું છે. સૌ કોઈ લોકોને એક જ વાત અહીંયા કરી રહ્યા છે કે આ વખતે અમિત શાહ દસ લાખથી પણ વધારેની જીત મેળવશે. સાણંદ, કલોલ, સાબરમતી, ગાંધીનગર લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર તરીકે અમિત શાહે શ્રી ગણેશ કર્યા છે, જેમાં ખાસ પ્રકારની વાહનમાં તૈયાર કરાયેલા રથમાં સવાર થઈ તેઓ નીકળ્યા છે. સાથે સાથે જ કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. સાણંદમાં આ ભવ્ય રોડ શો દસ વાગ્યાથી શરૂ થઈ ચૂક્યો છે. સાણંદ એપીએમસી સર્કલથી નળ સરોવર ચોકડી સુધી આ રોડ શો ચાલુ થયો છે. ત્યારબાદ આ રોડ શો ગાંધીનગરના કલોલમાં ભવ્ય રીતે પહોંચશે, તેનું સ્વાગત કરશે અને તેને સ્વાગત કરવા માટે પણ અહીંયા અત્યારથી જ હજારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવતા વિધાનસભાના વિસ્તારો ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુર, કલોલ, સાણંદ, ગાંધીનગરમાં જ્યાં જ્યાંથી રોડ શો પસાર થવાનો છે ત્યાં એ એરિયાને ભવ્ય રીતે શણગારવામાં આવ્યો છે. સાથે સાથે જ આ કાર્યકરો, હજારોની સંખ્યામાં કાર્યકરો આ દરેક વિસ્તારમાં અમિત શાહને આવકારવા માટે ઉમટી પડ્યા છે. અમિત શાહના આ ભવ્ય રોડ શોમાં સૌ કોઈ લોકો, સૌ કાર્યકરો તેમજ આમ જનતા પણ સામેલ થઈ છે. આ પ્રસંગે નીતિન પટેલે જણાવ્યું કે અમિત શાહ એ કાર્યકર તરીકે હંમેશા ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સૌ કોઈ લોકો માટે કાર્ય કરતા આવ્યા છે. આજે પણ તેઓ પોતાના મત વિસ્તારને ભૂલ્યા નથી અને અહીંયા જેટલી પણ સુવિધાઓ અને જેટલો પણ લાભ અપાતો હોય તેટલો તેમણે આપ્યો છે. અહીંની જનતા પણ તેમને ખૂબ જ આવકારે છે. નીતિન પટેલે જણાવ્યું કે દસ લાખ કરતાં પણ વધુ વોટથી અમિતભાઈ શાહ જીતશે તે નિશ્ચિત છે. જ્યારે રોડ શો ચાલી રહ્યો છે ત્યારે પણ મોટી સંખ્યામાં કાર્યકરોનું હુજુમ એક અમિત શાહને આવકારવા તથા અમિત શાહના રોડ શોમાં જોડાવા માટે તલપાપડ દેખાઈ રહ્યું છે. આ રોડ શોમાં સાણંદમાં ખૂબ જ ઉત્સાહથી લોકો ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે આમ જનતા પણ અમિત શાહને વધાવવા માટે રોડ પર દેખાઈ રહી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.